વડોદરામાં રીક્ષામાં પેસેન્જરોને વાતોમાં લગાવી દાગીના લૂંટી લેતી એક મહિલા અને પુરુષને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. પૂછપરછ દરમિયાન ખુલ્યું છે કે તેમણે છેલ્લા પંદર દિવસમાં ચાર પેસેન્જરોના દાગીના લૂંટ્યા હતા. મળતી માહિતી પ્રમાણે ખોડિયારનગર ખાતે રહેતા એક વેપારી પોતાના પત્ની અને સાળી સાથે માંડવીના જ્વેલર્સમાંથી દાગીના ખરીદી રિમોટ લેવા માટે રાવપુરા રિક્ષામાં જઈ રહ્યા હતા. આ દરમિયાન રિક્ષામાં પંજાબી ડ્રેસ અને મોઢે દુપટ્ટો બાંધીને બેઠેલી મહિલાએ તેમના પર્સમાંથી રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખના દાગીના ચોરી લીધા હતા. આ બનાવ બાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આરજી જાડેજા અને ટીમે સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ સોર્સના આધારે તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન ખાસવાડી સ્મશાન પાસે રિક્ષામાં જતા મોહમ્મદ યુનુસ ગુલામ હુસેન કાગદી અને કાલી જસપાસ લોંધેને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી ચોરાયેલા દાગીના મળી આવ્યા હતા. પોલીસની તપાસમાં માલુમ પડ્યું કે આ દાગીના પેસેન્જરોના સામાનમાંથી લૂંટી લેવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી રિક્ષા, બે મોબાઈલ અને દાગીના મળી કુલ રૂપિયા ચાર પોઈન્ટ બાવન લાખની મત્તા કબજે કરવામાં આવી છે. વધુ પૂછપરછ દરમિયાન બંને ઠગોએ સ્વીકાર્યું કે છેલ્લા પંદર દિવસમાં તેમણે માંડવી જ્વેલર્સમાંથી સોનું ખરીદી નીકળેલા દંપતી, રેલવે સ્ટેશન પાસેથી રિક્ષામાં બેઠેલી મહિલા, સોમા તળાવ પાસે તથા ગોત્રી વિસ્તારમાં રિક્ષામાં મુસાફરી કરતી મહિલાના દાગીના કાઢી લીધા હતા. પોલીસે આરોપીઓને ઝડપી પાડી વધુ તપાસ સાથે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.